<laughs> મારી પતંગ કેટલી ઉડે હે. આમ તો જો ઉપર ને ઉપર ઉડી. <laughs> એ ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, એ કંકુ ડોશીની ઉડી પતંગ. <laughs> એ ગોપી, એ તારી હારે કટા થઈ ગયા, હવે હું કરું? એ કામ કરું, ખેસુજીનું કપાઈનું. આ તારું કપાઈ ગયું. <laughs>
એ દાદી, તમે મારું પતંગ કાપી નાખ્યું.
એ એવું હાલ્યા રાખે કી રે બટા. <laughs> હા, બહુ મજા આવે હો. આ એ આ બીજાનું કાપ્યું. <laughs> એ કટા થયા, કટા થયા. ઢીલાવો દે, ઢીલાવો દે. એ એ કટા નો થયા.
એ છોડ્યો, ઓલો ગાંડો તમારી પતંગ લઈને ભીયો ગયો, જો જાય પતંગ લઈને.
એ મારા રોયા ઊભી નો માર. ક્યાં ભાગે? ઊભી નો માર, મારા રોયા ઊભી નો માર.
હલો ખીર આવી, હલો પતંગ લઈ જાઓ, હલો ચાઇના દોરી, હલો સાનો માનો લાયો, હલો હલો લઈ જાઓ. આ લે પોલીસ આયા, આ મારા હાટું જ ના આયા ને. હલો હલો પતંગ લઈ જાઓ, હલો ખીર આવે, હલો હલો ખીર આવે, પતંગ લઈ જાઓ.
આ કમિશનર સાહેબ, એ જેટલા સાયના દોરી વેચે ને એની તપાસ કરવા અમે જ્યાં જ છે. અરે ગમે એ વેચતા હોય ને પકડીને લાવું હમણે. હે, સાયના દોરી ને વેચતો ને?
ના સાહેબ.
હા, શું બોલેસ?
હા,
જોવા દે જોઈ. હે, ચેક કરો, ચેક કરો બધું. મારો દીકરો આ તો બાહુબલી છે.
એમાં કઈ નથી સાહેબ.
જોવા દે. હાલે મારો દીકરો આ બાહુબલીના ખોખામાં સાયના દોરીને ફિરકી. તારી માને અમને છેતર્યો હે તે. સાયના દોરી વેચવાની બધાને મનાય છે, બેન છે, અને સાયના દોરી વેચે છે.
આ
ઉભો થા. આ સાયના દોરીને કેટલી ફિરકી ઉતારી છે?
સાહેબ એક ખટારો.
અરે બાપ રે, એક ખટારો. તારી માને
આ
તને મારી મારીને
આ
તોડી નાખવો જોઈશે. એ હાલો પકડાઈ ગયો, લઈ લો. અરે જેલમાં ઉપર ચાલ. હાલ આમ.
સાહેબ રેવા દો ને.
અરે રવા ક્યાં દે, હાલ. એ જા દે ગાડી, એ સાઈ.
એક તો પકડાણો. હા સાહેબ, એ સાયના દોરી વ્યસ્ત તો એક પકડાઈ ગયો છે, લઈને આવી છી. એ આ મારો દીકરો બાહુબલીના ખોખામાં સાયના દોરીને ફિરકી. હાલ આમ હાલ તું.
એ લપેટ લપેટ. એ કાપા. એ લાકડી એન કોઈ ઢીલ દે.
એ ગાવ ખા કાના બાંધ તું.
બાંધું છું હમણાં, જોન બંધાઈ જાય.
કાપ કાપ, બીજું કઈ પવ્યા.
એ આયુ. એ આ કાપા.
કાપો કાપો. આ ઓલો તારોડિયો ઉપર ઓલો.
આઈને તો ઉપાડું.
કાપો કાપો કાપો.
એ ટીટા, ઓલો ગાંડો આપણી પતંગ લઈને જાય.
અરે આ તારી માને ગાંડા મોહણીયો બધી પતંગ લઈને વિયો ગયો.
ઊભી ન મર. એ તમારી પતંગ લઈ ગયો ને?
હા, ઓલો ગાંડો લઈ ગયો.
મારો રોયો અમારી પતંગ લઈ ગયો. હાલે વાય જાય.
પકડો પકડો, ખા ખા.
પીનો મત મારા રોયા, પીનો મત.
આ તો છે ને ઉપસરપંચ, આખા ગામના પતંગ કાપી નાખું.
એ સરપંચ, પેલા પતંગ તો સગાવો, પતંગ સગતી નથી ને આખા ગામના પતંગ કાપવાની વાત કરો છો.
ઉઠશે ઉઠશે પતંગ મારું. એની મને કેવું પતંગ આવી ગયું છે, સફરિયું લાગે છે.
આપણું પતંગ હંધાય ઉપર. એટલે ઓલો તમારો બાપ ગાંડો પતંગ લઈ ગયો.
એ તારી માને ગાંડા, આ સરપંચની પતંગ લઈને ક્યાં જાસ? ઊભો માર. એ તારી માને.
એ તમારી પતંગ લઈ ગયો?
હા,
અમાર બધાની લઈ ગયો.
તમારો બાપ સરપંચની લઈ ગયો, તમારી નો લઈ જાય. એ તોડો એને પકડી હાલો. એ તારી માને ઊભો માર ગાંડા. તારી માને ગાંડા ઊભો માર. હે હે, ઊભા રહ્યો ઊભા રહ્યો. તમારો બાપા ગાંડો હાથમાં નહીં આવે. આપણે તોડા તોડીને થાકી રહીશું. એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરું.
તો હવે હા કરો.
તારી માને સાયના દોરી વેચવી નહીં. હવે આમ જો ખેર પતે ને તાલગી તું જેલમાં જાય. <laughs> ત્યાં જઈને મારી મારીને તોડી નાખવો. હે, આ સરપંચ નો ફોન આવ્યો અત્યારે? બોલો સરપંચ.
હા સાહેબ, તમે ફતેપુર ગામમાં આવો ગાયે ગા. આ સાહેબ એક ગાંડો હે ને, એ અમારા આખા ગામની પતંગો ચોરીને ભાગે હે.
ન હોય.
એ હા, તમે ગાયે ગા આવો.
હાલો હું આવું જ છું.
એ હા સાહેબ આવે હે, હાલો આપણે આગળ.
હે, બોલો મારો દીકરો ગાંડો નથી, એ આખા ગામની પતંગ ચોરી ગયો. હાલ જવા દે, પાછી જવા દે, પાછી જવા દે, પાછી જવા દે, ગામમાં જવું પડશે ગાયકા. મારો દીકરો બધાની પતંગ ચોરી ગયો. જવા દે ગાયકા. આ તોય ગાંડાને મારી મારીને તોડી નાખવો. વાંક વરે હોય વાંક પર લે.
આ ગાંડા માર પતંગ મૂક દે, આ ગાંડા માર પતંગ મૂક દે.
હવે તારી મને ગાંડા, ઓય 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 ઓય, તારી મને આ ક્યાં આવ્યો? ઓય બાપા, ઓય એ છોકરાને મેકાય, ઓય મેકાય તારી મને. ઓય બાપા, આ સાહેબ ક્યારે આવશે? સાહેબ આવે તો સારું. કાંઈ કા ગાંડા, તારી મને મેકી છોકરાને.
અમુક જાય. આ સાહેબ આયા.
આ સાહેબ આવો, કાંઈ કા આવો.
શું છે સરપંચ?
એ સાહેબ, આ ગાંડો રહ્યો ને આખા ગામની પતંગ ચોરીને ભાગી ગયો અને તારા છોકરાને સૂથે હે.
મારો દીકરો બધાની પતંગ ચોરીને વહી ગયો.
હા.
અરે બાપ રે, એની માને, તારી માને ગાંડા, બધાની પતંગ પાછી દઈ દે. હજી કહું છું બધાની પતંગ પાછી દઈ દે. નહીં દે તારી. પકડો પકડો પકડો.
પકડો પકડો. એ લઈ લો પતંગ, લઈ લો પતંગ, લઈ લો બધાની. મારો દીકરો એક તો મોંઘા પાવની અત્યારે પતંગ આવે છે અને બધાની પતંગ ચોરી જાત, બધાની ખીર બગાડી. આમ આગળ આય, આગળ આય તું. તારી મને ચોરી થાય કોઈ પતંગ? મને કીધું હોત તો હું લઈ દેત. હાલ હવે આમ જેલમાં હાલ. સરપંચ, હાલ લઈ જાવી છે અમે.
હા સાહેબ, આને કોઈ દી છોડતા નહીં.
અરે મને ખબર હોત તો હાલ મારી બેન પાડ દઉં. હાલો હાલો.
કેટલા દોડાયા અમને.
હવે તમ તાર હક્યા પતંગ ઉડાડો, ખીર કરો.
હાલો હાલો.
મારો દીકરો હવે તો આ સાઈના દોરી વાળાને પકડી ગઈ, તમારો દીકરો પતંગ ચોરે. બસ. હાલે છોકરા વાળા તું બે આય. એ જવા દે આમ. સરપંચ. એ જવા દે. યા, જવા દે.
કા સાહેબ, હું થયું?
અરે હમણાં મરી જતા. તમે જાઓ સાહેબ.